કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જાહેર થયા બાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા પાટણ જિલ્લાની ચૂંટણીની કામગીરી પર ખર્ચ નિરીક્ષણ અર્થે ખર્ચ નિરીક્ષક પી શ્રીધરન જિલ્લામાં નિમણૂક કરાઈ છે, જેને લઈ જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અરવિંદ વિજયન સહિત વિવિધ નોડલ ઓફિસર સાથે તેઓની બેઠક યોજાઈ હતી. ખર્ચ નિરીક્ષક પી શ્રીધરનની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી અરવિંદ વિજયન દ્વારા ચૂંટણીલક્ષી વિવિધ મુદ્દાઓની ચર્ચા કરાઈ હતી. તો બેઠક દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિએ પ્રેઝન્ટેશન દ્વારા તેઓને ખર્ચ સંબંધિત વિવિધ બાબતોથી અવગત કર્યા હતા. જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિન્દ્ર પટેલે કાયદો અને વ્યવસ્થા તેમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એપી ઝાલાએ ઇલેક્શન સીઝર મેનેજમેન્ટ સિસ્ટમથી ખર્ચ નિરીક્ષકને વાકેફ કર્યા હતા. તો ખર્ચ નિરીક્ષક પી શ્રીધરનની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી અરવિંદ વિજયન, જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર રવિન્દ્ર પટેલ, નિવાસી અધિકારી કલેક્ટર બી એસ પટેલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એપી ઝાલા, મદદનીશ ચૂંટણી અધિકારીઓ, મદદનીશ ખર્ચ નિરીક્ષકો તેમજ વિવિધ નોડલ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટણી ખર્ચ નિરીક્ષક પી શ્રીધરને એમસી કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી. તો લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના ઉપલક્ષમાં જિલ્લા માહિતી કચેરી ખાતે Media Certification and Monitoring Committee control પણ ઊભો કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું, જેની ચૂંટણી ખર્ચ નિરીક્ષક પી શ્રીધરને મુલાકાત લીધી હતી. તો આ મુલાકાત દરમિયાન તેઓ સેન્ટરમાં થઈ રહેલ તમામ કાર્યોનું નિરીક્ષણ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.